નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અત્યારે તમને મીડિયા હોય કે સોશિયલ મીડિયા, બધે જ કમળ, પંજો કે ઝાડુ દેખાતું હશે. ચાય પે કે પછી કોફી પે ચર્ચા તો ચૂંટણીની જ. અમે પણ આજે લોકસભાની ચૂંટણીની જ વાત કરીશું. તમે ચૂંટણીમાં ભાષણો આપતા નેતાઓને સાંભળતા હશો કે તમારા વોટ્સએપ પર રાજકીય મેસેજ વાંચતા હશો, તો એ તમામ રણનીતિ કોણ ઘડે છે એ તમારા મનમાં સવાલ થતો હશે. આજે અમે તમને એ માહિતી આપવા જઈ રહ્યા છીએ. પીએમ મોદી આત્મવિશ્વાસ સાથે ચારસો કે ચારસો પારની વાત કરે છે, ત્યારે મિશન કેટલું શક્ય છે એનું અમે એનાલિસિસ કરીશું. એ ઉપરાંત દક્ષિણમાં કમળ કેટલું ખીલશે એની પણ અમે વાત કરવાના છીએ. લોકસભાની ચૂંટણીમાં જીત કે હારનો આધાર નેતાઓના ભાષણો પર ઓછો છે, પણ રણનીતિ પર વધારે હોય છે. આ રણનીતિ કોણ ઘડે છે, કેવી રીતે ઘડે છે અને એની અસરો શું થાય છે એ અમે તમને સમજાવીશું. સૌથી પહેલા અમે તમને data analysis, Excel sheet, content writers અને સોશિયલ મીડિયા પોસ્ટની દુનિયામાં લઈ જઈશું. આ શબ્દો સાંભળીને તમારા મનમાં સૌથી પહેલા શેનું ચિત્ર આવ્યું? તમે વિચારતા હશો કે અમે કોઈ IT company કે ડિજિટલ માર્કેટિંગની કંપનીની વાત કરી રહ્યા છીએ. વાસ્તવમાં ચૂંટણી માટે વ્યૂહરચના ઘડનારાઓની ઓફિસમાં આજકાલ આવો જ માહોલ છે. ચૂંટણીની તારીખોની જાહેરાત થાય એના મહિનાઓ પહેલા જ ચૂંટણીના ચાણક્યોને હાયર કરવામાં આવે છે. તમે ચૂંટણી પહેલા સોશિયલ મીડિયા પર શું જોશો એ ઘણા ખરા અંશે આ ચાણક્યો જ નક્કી કરતા હોય છે. તમારી સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા, તમારી સાથે ચાય પે ચર્ચા દ્વારા તેઓ તમારા મનની વાત જાણી લે છે અને પોતાના નેતા સુધી એ પહોંચાડે છે. બાદમાં એ જ નેતાના મનની વાત તમારા મન સુધી પણ તેઓ જ પહોંચાડે છે. ચૂંટણી માટેના આ ચાણક્યો કેવી રીતે કામ કરે છે એ પણ જાણીએ. તેઓ સૌથી પહેલા તેમના નેતા સાથે મીટિંગ કરે છે, તેમના વિઝન અને લક્ષ્યો અને જરૂરિયાતોને સમજે છે અને એ મુજબ સમગ્ર પ્રચાર ઝુંબેશ નક્કી કરે છે. ક્યારે શું કરવું એમ આખો પ્લાન તૈયાર કરવામાં આવે છે. એક વોર રૂમ તૈયાર કરવામાં આવે છે. આ લોકો સોશિયલ મીડિયા પરના લખાણથી લોકોના મનની વાત સમજવાની કોશિશ કરે છે. સોશિયલ મીડિયા પર તો માહિતી અસ્તવ્યસ્ત જ હોય છે. ચૂંટણી માટે મેનેજમેન્ટ કરનારા આ લોકો માહિતીને એક વ્યવસ્થિત ડેટામાં કન્વર્ટ કરે છે, જેથી ગ્રાઉન્ડ પરની સ્થિતિથી નેતાઓને સારી રીતે વાકેફ કરી શકાય.
એક ચોક્કસ નંબર્સ નક્કી થાય છે, જેમ કે કેટલા મતદાતાઓ શહેરના છે અને કેટલા ગામડાના, યુવાનો અને મહિલાઓની સંખ્યા કેટલી છે. એ સિવાય ચૂંટણી માટેના આ ચાણક્યો ખૂબ જ મોટી સંખ્યામાં ફિલ્ડ વર્કર્સને પણ હાયર કરે છે. આ ફિલ્ડ વર્કર્સ ગ્રાઉન્ડ લેવલે કામ કરીને માહિતી મેળવે છે. આ બધી માહિતીના આધારે વ્યૂહરચના ઘડવામાં આવે છે. એ મુજબ પ્રચાર સામગ્રી નક્કી કરવામાં આવે છે. ખુદ રાષ્ટ્રીય સ્તરના નેતાઓ મોટા પાયે રેલીઓ અને સભાઓ કરે છે. એ અલગ વાત છે કે એના વિડીયોઝ બાદમાં ઓનલાઈન સર્ક્યુલેટ થવા લાગે છે. રેલીઓમાં ભીડ એકઠી થાય તો જ એક માહોલ ઊભો કરી શકાય, એટલે જ રેલીઓમાં ભીડને એકઠી કરવાનું કામ પણ ચૂંટણી માટેના આ ચાણક્યો તરફથી થાય છે. કોલ સેન્ટર્સ ઊભા કરાય છે. આ કોલ સેન્ટર્સમાં તમામ કાર્યકરોના ફોન નંબર્સ હોય છે. કોઈ નેતાની રેલી કે સભા હોય તો આ કોલ સેન્ટર્સમાંથી કાર્યકરને કોલ કે મેસેજ કરીને બોલાવાય છે. વાત આટલેથી પૂરી થતી નથી. આ રેલી કે સભા માટેનું સ્થળ પણ આ વ્યૂહરચનાકારો જ નક્કી કરતા હોય છે. મોટા નેતા હોય તો સ્ટેજની ડિઝાઇન પણ તેઓ જ નક્કી કરતા હોય છે, જેના માટે ઇન્ટિરિયર ડિઝાઇનર્સની પણ મદદ લેવાય છે, જેથી સ્ટેજ પર નાનામાં નાની બાબતોનો ખ્યાલ રાખી શકાય. એ સિવાય જાહેર જગ્યાઓએ પોસ્ટર્સ કે હોર્ડિંગ મૂકવાની કામગીરી પણ તેઓ જ કરે છે. કોર્પોરેટ કંપનીઓ તેમના ગ્રાહકો માટે જે રીતે કામ કરે છે એ જ રીતે આ ચાણક્યો રાજકીય પક્ષો માટે કામ કરે છે. તેઓ ચૂંટણીમાં કયા મુદ્દાઓ છે એ જાણીને એમના આધારિત વ્યૂહરચના ઘડે છે. હવે જાણીએ કે ચૂંટણીમાં આ વોર રૂમની શરૂઆત કેવી રીતે થઈ. અટલ બિહારી વાજપેયીના સમયગાળામાં પ્રમોદ મહાજન બીજેપીની ચૂંટણીના રણનીતિના માસ્ટરમાઇન્ડ ગણાતા હતા. તેમણે રાજનેતા સુધાંશુ મિત્તલ સાથે મળીને ચૂંટણી માટે આધુનિક વોર રૂમની શરૂઆત કરી હતી. મહાજન અને મિત્તલે જીતી શકાય એવા જિલ્લા અને ક્યાંથી ભંડોળ મળી શકે એવા ડેટાના વૈજ્ઞાનિક ઉપયોગની રીત રજૂ કરી. એ પછી સમય જતા ચૂંટણી વ્યૂહરચનાકારો મેદાનમાં આવ્યા. ભારતમાં ચૂંટણી વ્યૂહરચનાકારોની વાત આવે એટલે પ્રશાંત કિશોરનું નામ ખાસ લેવાય. પીએમ મોદી અને નીતિશ કુમારની જીતનો શ્રેય પણ તેમને જ આપવામાં આવ્યો હતો. જો કે એ સિવાય સુનિલ કનુગોલનું પણ નામ ચર્ચામાં છે. સુનિલે કર્ણાટક અને તેલંગાણામાં કોંગ્રેસને જીત અપાતી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જો કે એ સિવાય નિરંજન રમેશબાબુ, રજત, અંકિતલાલ, નરેશ અરોરા અને સૌરભ વ્યાસ સહિત દેશમાં અનેક ચૂંટણી વ્યૂહરચનાકારો છે. સ્વાભાવિક રીતે લોકસભાની ચૂંટણીમાં આ ચાણક્યોની બોલબાલા છે, જેનો રિપોર્ટ કાર્ડ મજબૂત એટલે કે કોણ કેટલા નેતાઓને જીતાડ્યા એ મુજબ એમની ડિમાન્ડ રહે છે. ખેર, હવે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ રાજનીતિના જ વધુ એક મુદ્દાની વાત કરીશું.